આણંદ જિલ્લાના નગરપાલિકામાં આજ રોજ સામાન્ય સભા મળી, જેમાં જણાવ્યા અનુસાર કામ થતા નંબર ચારને લઈને સભ્ય દ્વારા બંને જૂથ વચ્ચે થપાથપીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ખંભાત શહેરના અનેક ગામો જેવા કે ગટર લાઇન તેમજ સફાઈના કામો અંગે વિરોધ પક્ષે કોંગ્રેસ દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવતા વાતાવરણ ગંભીર બનવા પામ્યું હતું. આવનારા સમયની અંદર ખંભાત નગરપાલિકા દ્વારા પ્રજાના મહત્વના પ્રશ્નોનું નિરાકરણ આવશે કે નહીં? જ્યારે બીજી બાજુ તેમના ઘણા સમયથી ખંભાત નગરપાલિકાના પ્રમુખ દિગ્વિજયસિંહ તેમજ ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ભવન તેમજ પ્રજા વચ્ચેથી ગાયબ થઈ ગયા હતા. ત્યારે આજ રોજ સામાન્ય સભાને લઈને પ્રમુખ તેમજ ચીફ ઓફિસરની હાજરી જોતા વિરોધ પક્ષના સભ્યોશ્રીઓ કે જોડે જોઈને નવાઈ પામ્યા હતા. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
અરે તમે આ બધું ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. મારી વાત સાંભળો. આ કાગળિયા, આ લાખો કરોડોના કામો, આ બધા વિકાસની વાત, તમે સામાન્ય વાતો સાંભળો છો કોઈની? એ એક ઊભા રહો, ઊભા રહો. ત્રીસ ફૂટનો એક ત્રીસ ફૂટનો પટ્ટો ચાર ચાર મહિનાથી માણસો ફોનો કરી કરી એ કેમ નહીં થતો? ગટરના ઢાંકણા કે ચા- ઊભા રહો, ટેમ્પો, લાઈટોના ટેમ્પો કઈ છે? કેટલી બધી વાર રજૂઆત કરી, બોલાવો એમને. કેટલા કેટલા મહિનાથી માથાકૂટ કરી હતી?
બોલાવો શૈલેષભાઈ, બોલાવો.
કેમ ના જે મુદ્દા છે એ તો સાંભળો.
કઈ છે?
આ બધા બસ ચોપડા વાંચવાનું, મંજૂર કર્યું, કરોડો રૂપિયા આમ કર્યા, રોડ એ વાત નહીં રાજુભાઈ.
કોઈ એવો તમારે સાબિતી વગર ભાઈ તમે ના સાબિતીની વાત જ ના કરો.
મુદ્દા મુદ્દા સાંભળવા પડે યાર, સાંભળવા પડે.
જ્યાં કરીએ ત્યારે નહીં શીખે બધી વાતો કરો તમે.
લેખિત છે અમારી પાસે, લેખિત રાખીએ છે, બધું જ છે.
તમારે રાજુભાઈ સાંભળો, ઊભા રહો, ઊભા રહો.
સાંભળવું પડે યાર, કામની વાત સાંભળો. નથી સાંભળ, વોકઆઉટ કરી લો છો.
એક મિનિટ.
અને એના માટે આ મેં વીડિયો મંગાવ્યો, એ મેં આમને મોકલ્યો. મારું મારું એવું છે કે આ આ હાઈકોર્ટના હુકમ મુજબ મેં સીઓ સાહેબને જે સંભળાયું, આ આ હાઈકોર્ટના ઓર્ડર જે સંભળાયો એના પ્રમાણે અમે એવું કહીએ છીએ કે સ્ટે કરવો જોઈએ. હાઈકોર્ટનો હુકમ છે કે આઈટમ નંબર ચાર સ્ટે કરવી જોઈએ. હવે આપને જે કરવું એ કરો.
આ વોર્ડની વાત કાર્યવાહી ચાલુ કરીએ છીએ અને દરેકને આપણે બે મિનિટનો સમય આપશું બોલવા માટે, બરોબર છે?
બે મિનિટનો સમય, બે મિનિટનો સમય સાંભળો પ્રમુખ સાહેબ, બે મિનિટનો સમય ના હોય. આ રીતે આ કાયદાનું ઉલ્લંઘન વારંવાર કરો છો ને હું આપને ખરેખર નમ્ર વિનંતી કરું છું કે વિરોધ પક્ષને બોલવા દેવા તો બોલવા દેવું પડે કે ના દેવું પડે? આપ બે બે મિનિટ આપો છો, કયા કાયદામાં લખ્યું છે બે મિનિટનું? આપ હાઈકોર્ટનું નથી, હાઈકોર્ટનું નથી એ કરતા.
પેલા નાસે તો બતાવો ભાઈ, પેલા નાસે બતાવો, પેલા પેલા બતાવો, પેલું બતાવો, નાસે બતાવો.
અરે જુઓ, આ જુઓ, આ જુઓ, બાવીસ કે અરે આપનો ઠરાવ છે. પ્રમુખ સાહેબ જાઓ છો ક્યાં? પ્રમુખ સાહેબ જાય છે ક્યાં? પ્રમુખ સાહેબ, આ જવાબ તો આપો યાર.
પ્રમુખ સાહેબ, જવાબ તો આપો.
પ્રમુખ સાહેબ, આ જવાબ સાત લાખ રૂપિયા કોણ ખાઈ ગયું? આ સાત લાખ રૂપિયા કોણ ખાઈ ગયું?
જી, ખંભાત નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભા હતી અને અ, વિરોધ કરવામાં આવ્યો, શું કહેશો?
ખંભાત નગરપાલિકાની સામાન્ય સભા ફક્ત નામની હતી. વિરોધ પક્ષને કોઈ બોલવા દેવામાં ના આવ્યો. અમે જેટલા એજન્ડાની આઇટમમાં જેટલા જેટલી આઇટમો હતી તમામમાં અમોએ અમે તૈયારી રાખી હતી પ્રજાના પ્રશ્નો એમની સમક્ષ મૂકવાની કે ભાઈ રોડ છે, રોડના કરોડ રૂપિયા પાસ થયા એ કેમ નથી, રોડના ખાડા કેમ નથી પૂરાતા, મીઠું પાણી કેમ નથી મળતું, બીજા અનેક મુદ્દાઓ છે. એ તમામ મુદ્દાઓનો સામનો ના કરવો પડે એટલા પાછળ પાછલા બાણેથી ભાગી ગયા છે એ લોકો અને ખાયકી સિવાય કશું નથી. આ જે ઠરાવ એમના છે બે હજાર બાવીસમાં એટલે વીમાના તમામ ગાડીઓના રૂપિયા ચૂકવા એમણે ચૂકવ્યા છે એવું એમનો ઠરાવ છે. અને ઓનલાઈન અમે આ જે એની વેબસાઇટ ઉપર ગયા વીમા કંપનીની, ત્યાં કોઈ પણ આ રકમની ચૂકવણી નથી. એટલે એ તમામ રૂપિયા આ પાંચ પાંચ અને પછી કાલે ફરી છ પોઈન્ટ છ લાખ ભર્યા, તો પહેલાં જે ભર્યા એ કોના ગજવામાં ગયા? એટલે ભ્રષ્ટાચાર સિવાય ખંભાત નગરપાલિકા નગરપાલિકામાં કશું નથી. ફક્ત ને ફક્ત આ લોકો રૂપિયા જ ખાય છે, ભ્રષ્ટાચાર કરે છે, પોતાના ગજવા ભરે છે.